નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે psi બે હજાર પચીસનું સંપૂર્ણ પેપર એનાલિસિસ જોઈશું, એટલે કે કયા ટોપિકમાંથી કેટલું માર્કનું પૂછાણું. તો શરૂ કરીએ. તેમાં આવે છે, પહેલું છે પેપર બીનો પાર્ટ વન, જેમાં જીકેનો આવે છે. તેમાં બંધારણ એ વીસ માર્કનું, જીકે ઓગણીસ માર્કનું, ઇતિહાસ અને વારસો ચૌદ માર્કનું, કરંટ અફેર્સ તેર માર્કનું, સામાન્ય વિજ્ઞાન સાત માર્કનું, ગુજરાતી ભાષા અને સાહિત્ય સાત માર્કનું, પર્યાવરણ છ માર્કનું, વિજ્ઞાન અને ટેકનોલોજી પાંચ માર્કનું, ભૂગોળ ચાર માર્કનું, અર્થશાસ્ત્ર ત્રણ માર્કનું, કમ્પ્યુટર બે માર્કનું પૂછાણું. આમ કુલ ટોટલ સો માર્કનું પેપર હતું. બીજો પાર્ટ છે જેમાં પહેલો આવે ગણિતમાં, તો ગણિતમાં એકમોમાંથી બે માર્કનું, ભૂમિતિમાંથી એક માર્કનું, બેઝિક ગણિતમાંથી છ માર્ક, સમય અંતર અને ઝડપમાંથી ત્રણ માર્કનું, સમય અને કાર્યમાંથી એક માર્કનું, ક્ષેત્રફળમાંથી ચાર માર્કનું, વળતરમાંથી એક માર્કનું, ટકાવારીમાંથી બે માર્કનું, નફો ખોટમાંથી ત્રણ માર્કનું અને સાંકળના નિયમમાંથી બે માર્કનું અને ભાગાકારમાંથી બે માર્કનું પૂછાણું હતું. તેમજ વર્ગ વર્ગ અને વર્ગમૂળમાંથી બે માર્કનું, લસા અને ગુસામાંથી ત્રણ માર્કનું, બીજગણિતમાંથી બે માર્ક, ગુણોત્તર અને પ્રમાણમાંથી બે માર્કનું, સરેરાશના બે ત્રણ માર્કનું, અપૂર્ણાંકમાંથી એક માર્કનું, ભાગુસભામાંથી બે માર્કનું, સાદું વ્યાજમાંથી એક માર્કનું, ચક્રવૃદ્ધિ વ્યાજમાંથી બે માર્કનું, ઘનમૂળમાંથી બે માર્કનું અને લોપના નિયમમાંથી એક માર્કનું પૂછાણું હતું. તે જ રીતે વાત કરીએ તો કે રિઝનિંગના ટોપિકમાંથી, તો પહેલો છે કોડિંગ ડીકોડિંગમાંથી ચાર માર્કનું, માહિતીની સાતત્યતા અને કારણો અને અસરોમાંથી બે માર્કનું, આકૃતિ શ્રેણીમાંથી સાત માર્કનું, લસા અને ઓલા ગુપ્ત સંખ્યામાંથી બે માર્કનું, સમસંબંધમાંથી પાંચ માર્કનું, પેપર કટિંગ અને ફોલ્ડિંગમાંથી એક માર્કનું, ઘડિયાળમાંથી એક માર્કનું, દિશા અને અંતરમાંથી એક માર્કનું, બેઠક વ્યવસ્થામાંથી બે માર્કનું, સંખ્યા શ્રેણી મૂળાક્ષરમાંથી ચાર માર્કનું, સિલોજિઝમમાંથી બે માર્કનું, લોહીના સંબંધમાંથી એક માર્કનું, તુલનામાંથી બે માર્કનું, ગાણિતિક સાદુરૂપમાંથી એક માર્કનું અને ડીઆઈ એટલે કે ડાટા ઇન્ટરપ્રિટેશનમાંથી પંદર માર્કનું કુલ પૂછાણું હતું. મિત્રો, આ રીતે સંપૂર્ણ તમારું પેપર એનાલિસિસ હતું, એટલે કે કયા ટોપિકમાંથી કેટલું પૂછાયું હતું psi બે હજાર પચીસની એક્ઝામમાં. તો આ રીતે તમે તમારે કોન્સ્ટેબલની પણ તૈયારી કરી શકો છો આના પ્રમાણે, કે કયા ટોપિકનું ભારણ વધારે છે અને કયા વિષયમાં વધારે ધ્યાન દેવું, તે રીતે તમે આમાંથી જોઈ શકો છો. જો મિત્રો આ વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્ર વર્તુળને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.